નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, યુવરાજસિંહ જાડેજાનું કોલ રેકોર્ડિંગ થયું વાયરલ. યુવરાજસિંહ જાડેજા કોલ રેકોર્ડિંગની અંદર એમ કહે છે કે બેન, ગુજરાતની અંદર બે પોલીસ છે, એક ભારતીય જનતા પાર્ટીની પોલીસ અને બીજી જાહેર જનતા માટેની પોલીસ. આ બે પોલીસ છે ત્યાં તો તકલીફ છે, કારણ કે ઘણી વખત શું છે કે તમને શરીર ઉપર ખાખી દેખાઈ હોય પણ ખાખી ઉપર ભારતીય જનતા પાર્ટીનો ખેસ ના દેખાતો હોય, કારણ કે એ અદૃશ્ય છે. જે નર્મદા પોલીસ છે તે કહી શકાય કે ચૈતર વસાને વસાવાને જે રીતે અટકાયત કરી અને લઈ ગઈ, તમે જોયું હશે કે ઘણી વખત બુટલેગરોને લઈ જતા હોય તે પ્રકારે ઘસીડીને લઈ ગઈ. આ જ પ્રકારની ઘટના કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતા સાથે બની હોય એવું મને દેખાડો, એવું બધું એ કોલ રેકોર્ડિંગની અંદર કહેતા હોય છે. તો તે તમને વિડીયોની આ વિડીયોમાં જે આગળ ક્લિપ છે તેની અંદર જોવા મળી જશે અને આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.